સુરતમાં ઉદ્ઘાટન પહેલાં જ મેટ્રો ટ્રેનનું બ્રિજ તૂટી પડ્યું, લોકોમાં મચી અફરાતફરી. મિત્રો, મોદી સરકારના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ મેટ્રોની કામગીરી હાલ રાજ્યભરમાં જોરશોરથી ચાલી રહી છે. તેના ભાગરૂપે સુરત શહેરમાં પણ બે હજાર બારથી મેટ્રોનું કામ પૂરજોશમાં આગળ વધી રહ્યું છે અને બે હજાર સત્યાવીસ સુધી મેટ્રોનું ઉદ્ઘાટન થવાનું છે. પરંતુ મિત્રો, ઉદ્ઘાટન પહેલાં જ સુરતના સારોલી કડોદરા માર્ગ પર ચાલી રહેલી મેટ્રોની કામગીરી દરમિયાન ટેકનિકલ ખામી સામે આવી છે, જેના લીધે સારોલીથી કડોદરા તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવતા બે ત્રણ કિલોમીટર લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. સુરત શહેરના સારોલી કડોદરા માર્ગ મેટ્રોનો સ્પાન એક તરફ નમી ગયો છે, જેના લીધે સ્પાનમાં ગાબડા સળિયા દેખાવા લાગ્યા છે, જેથી ના કરે નારાયણ કોઈ મોટી દુર્ઘટના સર્જાય એવો ભય પણ નાગરિકોમાં જોવા મળી રહ્યો છે. મિત્રો, આપણે ભૂતકાળમાં પણ ગુજરાતમાં આવી દુર્ઘટનાઓ જોઈ ચૂક્યા છે. લોકો હજુ સુધી મોરબીનો બ્રિજ કાંડ અને રાજકોટ અગ્નિકાંડ ભૂલ્યા નથી, તા તો વધુ દુર્ઘટના શક્યતા નજરે પડી રહી છે. જો કે તંત્રએ આ બાબતને ગંભીરતાથી લેતા આ પૂરતો સારોલીથી કડોદરા તરફનો રસ્તો બંધ કરી દીધો છે. સ્પાનમાં ગાબડા દેખાતા જ તંત્રમાં હલચલ મચી ગઈ છે અને દોડતું થઈ ગયું છે. તંત્રના અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. દિલીપ બિલ્ડકોન પાસે છે કોન્ટ્રાક્ટ. મિત્રો, વર્ષ બે હજાર બાવીસમાં સુરત મેટ્રો લાઇન ટુ કોરિડોરનું નિર્માણ કાર્ય માટે સીએચ સિક્સ પેકેજ હેઠળ મજુરાથી સરોલી વચ્ચે આઠ પોઈન્ટ બે કિલોમીટરમાં નિર્મિત થનાર એલિવેટેડ માર્ગ માટે ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડે દિલીપ બિલ્ડકોન લિમિટેડને નિર્માણ માટે સાતસો ને બે કરોડ રૂપિયાનો વર્ક ઓર્ડર જારી કર્યો હતો. રાત્રે સ્પાન ઉતારી લેવામાં આવશે અને પડવાનો નથી, ફાયર ઓફિસર. મિત્રો, આ અંગે ફાયર ઓફિસર ભૂપેન્દ્રસિંહ રાજે જણાવ્યું હતું કે અમારા ઓફિસર મોઢસર પર કોલ આવ્યો હતો કે ભરત કેન્સરની સામે ચાલી રહેલા મેટ્રો પ્રોજેક્ટનો સ્પાન તૂટી ગયો છે, એવો એક મેસેજ આવ્યો હતો, જેથી ફાયર ફાઇટર સહિતના સ્ટાફને મોકલી દેવામાં આવ્યો હતો. પ્રોજેક્ટ મેનેજર સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે રાત્રે આ કામ કરવામાં આવશે અને આ સ્પાન ઉતારી લેવામાં આવશે, આ રોડ બંધ કરવામાં આવશે, એ પડવાનો નથી અને તેને રાત્રે ઉતારી લેવામાં આવશે. સુરત શહેરમાં મેટ્રોની કામગીરીને લઈને ભૂતકાળમાં પણ સવાલો ઊભા થયા છે, ત્યારે આ વખતે મેટ્રોની કામગીરીમાં આ પ્રકારની ટેકનિકલ મોટી બેદરકારી સામે આવી છે. મેટ્રોનો સ્પાન એક તરફ નમી જતા ધરાશાયી થવાની સંભાવના છે. સ્પાનમાં ગાબડા પડતા સળિયા દેખાવા લાગ્યા છે. ઘટના સ્થળે પહોંચેલા પોલીસ અધિકારીએ માહિતી આપતા જણાવ્યું હતું કે મેટ્રોના અધિકારીને જાણ કરવામાં આવતા હાલમાં કડોદરા તરફથી રૂટ ડાયવર્ટ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહનો ચાલકોને મુશ્કેલી ન થાય તેનું ધ્યાન રાખવામાં આવશે.
હાલમાં મેટ્રોની ટીમ કામ કરી રહી છે. પ્રાથમિક તપાસ બાદ સાચું કારણ જાણી શકાશે. હાલમાં કોઈ ભયજનક બાબત લાગી નથી રહી. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના કોર્પોરેટર શાસક પક્ષ ભાજપ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે પ્રજાના કરોડોના રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી રહેલા મેટ્રોના પ્રોજેક્ટમાં મોટી ખામી સામે આવી છે. મેટ્રોનો સ્પાન આખો નમી ગયો છે, જે ગમે ત્યારે તૂટી શકે છે એવું લાગી રહ્યું છે. ભાજપના રાજમાં સતત ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, જેના લીધે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વીડિયો શેર કરો. ધન્યવાદ.